વલસાડ જિલ્લાના અબ્રામા ગામમાં દિવાળીના પર્વના અનુસંધાને યોજાયેલા પરંપરાગત ઘેરિયા નૃત્ય કાર્યક્રમમાં સ્થાનિક લોકોની ઉમંગભેર હાજરી રહી હતી. આ પ્રસંગે વલસાડના સાંસદ dhaval patel પોતાના નિવાસ સ્થાને આયોજિત આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને લોકનૃત્ય ઘેરિયામાં પોતે પણ જોડાયા હતા. લોકોએ ઉત્સાહપૂર્વક તાળીઓના ગડગડાટ વચ્ચે સાંસદને નાચતા જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો. ઘેરિયા નૃત્ય દક્ષિણ ગુજરાતની લોક પરંપરાનું એક જીવંત પ્રતીક છે, જે દિવાળી અને દેવ દિવાળી દરમિયાન રમાતું નૃત્ય છે. દિવાળીના વિશેષ પ્રસંગોમાં પુરુષો દ્વારા વર્તુળમાં નૃત્ય રૂપે કરવામાં આવે છે. તેની તાલબદ્ધ ચળવળ અને લોકગીતોનો સંગમ સૌને મંત્રમુગ્ધ કરી દે છે. અબ્રામા ખાતે આ નૃત્યમાં યુવાનો અને વરિષ્ઠો બંને ઉત્સવ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સાંસદ dhaval પટેલે જણાવ્યું કે આવા લોકનૃત્યો આપણા સંસ્કૃતિના મૂળ છે અને નવી પેઢી એ તેને જાળવી રાખવી એ સમયની માંગ છે. કાર્યક્રમ દરમિયાન દિવાળીની શુભેચ્છાઓ સાથે સૌએ એકતાનો સંદેશ આપ્યો અને લોક સંસ્કૃતિના રંગમાં રંગાઈ ગયા.